તારું ગલાવી પેલું ના જોવે છે.
ગલુડિયું મારી રાહ જોવેશ,
હા, જાનકી નીચે.
મારી રાહ જોવેશ.
હા,
બટકું તો નહીં ભરે ને?
ના, ઈ ન ભરે ગલુડિયા.
ગલુડિયા ન ભરે?
સફેદ હોય ને એ ન ભરે.
હા, તો કોણ ભરે બટકા?
ઓલા હોય ને, ઓલા ના ભરે ભાઈ.
હા, એની માં ભરે કે?
મોટા
નહોતા.
એ ભલે બટકું કા, મને તો બીક લાગ્યો ન્યા.
હાઈ પણ હું તારી ભેગી આવીશ.
કના
તું મારી ભેગી આવીશ તો તું તને બીક નહીં લાગે?
હા, મને ન ભરે. મને બીક ન લાગે.
કેમ તને બીક ન લાગે?
હાલો આપણે નીચે.
એ માને તો નૈત્રીને તો ઓળખે ઓળખે છે નૈત્રી હતા બધાય.
તને કેમ બીક ન લાગે? હે નૈત્રી,
આવું છે,
હાલો તો
ઊભી તો રે, મારા હાટું તો ઊભી રે દીકા.
મારો આવું છે.
ચાલ, તો મને વી જાય.
હાલો હાલો આવી, હાલો
હાલ હું આવું જ છું દીકરા.
હાલો.
તમે આવો. બોઈલા બાજા બોઈલા.
તારી અહીં થયા તા ગલુડિયા? અર પાછા બોલ્યા. Good morning Sitaram, જય શ્રી કૃષ્ણ.
Good morning Sitaram.
જો અત્યારે નેત્રીબેનને ઉઠાડ્યા, નીચે લઈ આવ્યા અને નેત્રીબેનને ઉઠતા વેત ગલુડિયા જોવાતા હતી, શેરીમાં આવ્યા હતા, ગલુડિયા જોઈ આવ્યા ને એક તો નૈત્રી વાહે થયું કા. નૈત્રી નૈત્રી થોડી સોફા ઉપર ચડી ગઈ કા, કેવું આવે થયું નૈત્રી વાહે થયું. બસ આજ કે નાસ્તો બાસ્તો તો કરવો નથી કા નૈત્રી? નાસ્તો કરવો છે તમારે? નાસ્તો તો કરવો નથી કોઈને,
પપ્પા, હાલો તમને ગલુડિયા દેખાડું.
હા દીકરા, હાલો હાલો દીકરા, પીવા પી
એટલે રહેજો કન્ટિન્યુ.
ઉપર ભુવા સીતામાં
બાપ દીકરી બે ગયા છે તડકે, ગલુડિયા રમાડવા બે ગયા છે તડકે બે બાપ દીકરી. એ આ ચોટે છે આ કૂતરી. જો બેન બે ગયા છે ગલુડિયા જોવા.
નથી ને બિસ્કીટ પીડા પાર્લેના
ના હો, પાર્લેરના કદાચ હશે ડબરામાં નહીં.
તે ઓલા દઉં.
દે ને દે,
બીજા આવ્યા જો આમથી.
હે આઈ આઈ આઈ.
કેવું બોલે કા નૈત્રી?
ખાઈ લઈ ખાઈ લે બે.
જો એની મા પાસે વૈયા જઈશ. જો જો જો
પછી માં બટકું ભરસ, બધા ખાવા માંડ્યા. ગયો તો.
જો હવે અમાર નૈત્રી બેન ગલુડિયા રમાડ્યા ઉઠીને, પેલા તો ગલુડિયા રમાડી બિસ્કિટ બિસ્કિટ ખવડાવીને બાપ દીકરી બે ગામમાં ગયા હતા ને પછી આવી ગયા છે ગામમાંથી. અને આવીને અમે તો અમારું જે કાચું ખાવાનું હતું એ ખાઈ લીધું. અને હવે બસ જો એને જરાક તાવ જેવું છે એટલે દવા પીવડાવીને પાછી ઉપર સુડાવી દીધી છે અને પપ્પા ઉપર સૂતા છે અને હું હવે સૂઈ જાઉં છું બપોર વચારે. મળશું પાછા ઉઠીને, રેજો કન્ટિન્યુ. બાપ દીકરી ઉપડી ગયા છે ઉઠીને ગાર્ડનમાં. નૈત્રીએ વેન કર્યું હતું કે મને ગાર્ડનમાં લઈ જાઓ, એટલે હવે મેં કીધું અત્યારે થોડોક તડકો છે ને ત્યાં જ લઈ જાઓ એટલે વાંધો ન આવે. પણ રાત્રે વેન કરશે તો રાત્રે લઈ તો જાવી જ જોહે તે. અને કંઈ કહીને ગયા નથી રસોઈનું કે રસોઈ શું કરવી, આવે પછી ખબર પડે. હવે જે કહેશે એ બનાવશું, બાકી કાચું તો છે જ આપણે.
સૂકી ભાજીનો પ્લાન છે.
પાંચ વાગે ઉઠ્યા, આઠ વાગ્યા છે, હજી નક્કી નથી હું જમવાનું બનાવવું. પછી છેલ્લે એવું નક્કી થયું છે કે ભાઈ સૂકી ભાજી બનાવી નાખીએ, કારણ કે આમાં ભાવે ન ભાવે કંઈ નક્કી નથી, મજા ન હોય એટલે એના જેવું છે.
આપણે તો અડધું ખાઈ લીધું છે. હાલો, ચીકુ ને કેળા ને પપૈયું ને આપણે તો મોઢું
પણ જો એટલે એને તો નક્કી જ ન હોય, તો બધું એની રીતના સાંજે એને અનુકૂળતા આવે એ પ્રમાણે કાચું ખાઈ લઈએ અને ફ્રૂટ ખાઈ લઈએ.
આપણે મોઢું ચાલુ જ છે.
સૂકી ભાજી બનાવવાની તૈયારી થઈ રહી છે. આમાં બટેટા બફાય છે, સૂકી ભાજી બનશે અને માંડવીના દાણા અને મરચાં અને આવું જોઈએ. હાલો હવે અને
જો અત્યારે નૈત્રીન પપ્પા આવે સૂકી ભાજીનો વઘાર કરે છે, આમ બધે ત્યાં છે સરસ મજાના.
મમ્મી, મારો કપડો પડે.
તારો વ્લોગ પાડ દઉં? હાલો પાડ દઉં. જો હવે સૂકી ભાજી વઘાર નાખું? હે, હવે એ વઘારે છે સૂકી ભાજી અને એમાં નૈત્રી બેન અહીંયા ફુગા કરે છે. જો પછી આપણે જમીને જવાનું રેણુ માસીની ઘરે. જાવું તે રેણુ માસીની ઘરે?
પછી બાર ઘરે જવું.
બાની ઘરે તો તારે ઊભું જ હોય. બાનું ઘર તો રોજ ઊભું હોય તારે, કા રોજ બાની ઘરે જવું હોય. મસાલે ઉપર છે વાવ. જો તૈયારી થાય છે વઘાર માટેની, મસાલિયું લીધું છે. હવે ગેસ તો ચાલુ કરો.
ચાલુ છે ફૂલ ફૂલ.
જો જીરું નાખ્યું છે,
બીજું કંઈ નાખવાનું નથી,
હિંગ નાખો ને સેજ, હિંગ નાખો ને, હિંગ નાખો સેજ.
નહીં તો આવે
હા દીકા, તારો વ્લોગ. હા હાલો આવું હો. હાલો હવે નૈત્રી બેન નો વ્લોગ જોઈ લઈ. સ્પેશિયલ કારીગર આવી ગયા છે. બહુ ટાઈમે બનાવી કા સૂકી ભાજી તમે? પેલા તો બહુ બનાવતા. હું લઈ આવી?
હવે તો
ટમેટો લઈ આવી?
હું લઈ આવી એમ કઈ તો ચીપ્સ.
હું લઈ આવી તું? હે, ચિપ્સ લઈ આવી?
ચીપ્સ.
લે આ લે, આ હાથમાં તો ટમેટું છું.
ચીપ્સ.
હે હાલો હાલો, જમવાનું થઈ ગયું. હાલો બધા જમ. નૈત્રી ખવડાવે છે એને પપ્પાને સૂકી ભાજી. જો મરચું તળેલું ને જો સિંગદાણા તળેલા છે. નૈત્રી બેન, અને નૈત્રી આ પાઉં તારું તો ખાવા માંડ.
તું ખાવા.
આ પાઉં જો, આ પાઉં લેવડે એવું છે ગામમાંથી, બટર પાઉં ને ચટણી મીઠી, પણ કંઈ ખાતી નથી. ખવડાવવામાં હોશિયાર છે એની બાપાની જેમ. અમારે નૈત્રી બેન તાળું મારે છે અને અમે જઈએ છીએ રેણુ માસીની ઘરે આદિત્યને ખબર કાઢવા. કા નૈત્રી? સાયકલ લાગી ગઈ છે કા આદિત્યને? એટલે આદિત્યની ખબર કાઢી આવીએ. અને હમણાં અમે કીધું ના ગયા નતા, પ્રોગ્રામ ચાલુ હતા તો ઘડીક વાર બેસતા આવીએ અડધો કલાક કલાક. નૈત્રી બેન જો હવે ચપ્પલ પહેરે છે.
હાલો.
આજ વળી ચપ્પલ પહેર્યા, બાકી તો કોઈ દી પહેરે નહીં ચપ્પલ.
હાલો, બાય બાય.
જો અત્યારે અગિયાર વાગી ગયા છે અને અમે આવી ગયા છીએ રેણુ માસીના ઘરેથી. અને બસ જો દવા મેં
પાછા ઉઠી નવ બ્લોગમાં મળશું.
અહીંયા આજનો બ્લોગ અમે અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો બધા, ગુડ નાઇટ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. મળશું પાછા કાલે નવા બ્લોગમાં.